આજે કોના દ્વારા રાજીનામું આપવામાં આવ્યું છે?
વડોદરા જવાની તૈયારીમાં જ હતો અને ત્યાં તો ધ્રાંગધ્રાના માનનીય ધારાસભ્ય શ્રી પરસોત્તમભાઈ સાબરિયા તેઓ આવ્યા, રાજીનામું લઈને આવ્યા. રાજીનામા પર મેં એમની ફરીવાર એમની ટૂંકી સહી જે અહીં વિધાનસભામાં કરે છે કરાવી, ખાતરી કરી. સ્વૈચ્છિક રાજીનામું આપ્યું છે એની પણ ખાતરી કરી અને એમનું રાજીનામું એકલા જ આવેલા સ્વીકારી લીધેલું છે. હવે એ ધારાસભ્ય પદે રહ્યા નથી. મારી વિધાનસભામાં આજના દિવસે બે ધારાસભ્ય પદ ઉપરથી રાજીનામું આપી ચૂક્યા છે. વિધાનસભાના ધારાસભ્ય ઓછા થાય કોઈ પણ કારણસર, સામાન્ય રીતે સ્પીકરને તો ન જ ગમે, પણ મારી પાસે કોઈ વિકલ્પ હોતો નથી. જ્યારે સ્વેચ્છાએ કોઈ પણ માનનીય સભાસદ ધારાસભ્ય શ્રી રાજીનામું આપવા આવે, મારે સ્વીકારે જ છૂટકો છે. ધન્યવાદ.
સાહેબ, પરેશભાઈ ધાનાણીએ તમારી સાથે મુલાકાત કરી હતી, ભગવાનભાઈ બારડને જે સસ્પેન્ડ થયા એ બાબતે શું રજૂઆત કરી અને શું વાર્તાલાપ થયો?
એમણે જે રજૂઆત કરી એ બધી એમણે ટીવી માધ્યમોને આપી છે, મારે ચર્ચા કરવાની હોય નહીં, પણ એમણે જે રજૂઆતો આપી છે એ રજૂઆત અંગે, એ રજૂઆતના ઘણા ખાસા પાના છે, બધું વંચાણે લઈ અને ન્યાયી નિર્ણય કરવામાં આવશે અને જે કંઈ કરવા પાત્ર હશે, કરવા જેવું હશે અને મારી સત્તામાં હશે તે બધું કરીશ.
સાહેબ, પરસોત્તમભાઈએ કંઈ કારણ આપ્યું છે
સાહેબ,
શેનું?
રાજીનામું
રાજીનામા પર
પુરુષોત્તમભાઈ કયા કારણસર રાજીનામું
આપવા પાછળ?
પરસોત્તમભાઈ પરસોત્તમભાઈએ કોઈ કારણ આપ્યું નથી અને કારણ મેં પૂછ્યું પણ નથી અને મારાથી પૂછાય પણ નહીં, પણ એમણે રાજીનામામાં કોઈ કારણ આપ્યું નથી.
આપ્યું?
સાહેબ, અન્ય કોઈ ધારાસભ્ય આપનો સમય લીધો હોય શનિવાર માટે, કાલ રજાનો દિવસ છે, એને લઈને કોઈ સમય માંગ્યો આપની પાસે વિશેષ?
કાલે રજા છે અને હું પણ ઈચ્છું કે મને પણ રજા ભોગવવા દો, તમને પણ રજા મળે. ધન્યવાદ.
કાલનો કાર્યક્રમ કઈ થશે સાહેબ આપનો?
હા, કાલનું શેડ્યુલ આપી દે સાહેબ.
હા, રાજીનામું
પટેલ પટેલ
પટેલ શ્રી આપને સ્વીકારવું પડશે.
તો પટેલ સાહેબ ઊભા થઈ ગયા.
આ બાજુ ફેરવો એટલે.
સાહેબ, એક જ એક મિનિટ.
સર, આ બાજુ ફેરવો.
બધાને
Thank you. ઝડપથી કાર્યવાહી માટે મોકલી આપો.
તોતેર.
Sir, Hindi role.
આજ.
તો બપોરે જવાહર ચાવડા અને સાંજે પરષોત્તમ સાબરિયાએ રાજીનામું આપ્યું છે. વિધાનસભા સ્પીકરને રાજીનામું સોંપ્યું છે. વિધાનસભાના અધ્યક્ષ ને રાજીનામું સોંપવામાં આવ્યું. જે રીતે બપોરે જવાહર ચાવડાએ રાજીનામું આપ્યું, કોંગ્રેસનો છેડો ફાડીને ભાજપમાં જે રીતે વિધિવત રીતે જોડાઈ ગયા, ત્યારબાદ અત્યારે સાંજે કોંગ્રેસના વધુ એક જોગીએ કોંગ્રેસને રામ રામ કરીને રાજીનામું ધરી દીધું છે. વિધાનસભા અધ્યક્ષને સાંજે તેમણે રાજીનામું ધરી દીધું છે. ગુજરાત કોંગ્રેસ પર ભાજપે સર્જિકલ સ્ટ્રાઇક શરૂ કરી દીધી છે અને એક જ દિવસમાં કોંગ્રેસના બે ધારાસભ્યોએ કોંગ્રેસ સાથે છેડો ફાડીને જવાહર ચાવડા તો સાંજે ચાર વાગે ભાજપમાં જોડાણ કરી લીધું છે અને કેસરીઓ ધારણ કરી લીધો છે. પરંતુ હાલમાં જે રીતે કોંગ્રેસના અન્ય એક પરસોત્તમ સાબરિયા ધારાસભ્ય હતા, તેમણે રાજીનામું ધરી દીધું છે. વિવેક, જે રીતે કહી શકાય કે કોંગ્રેસમાં એક પછી એક ગાબડા પડી રહ્યા છે ને વિધાનસભામાં પણ હવે ધારાસભ્યો ઓછા થઈ રહ્યા છે, બોતેરની સંખ્યાએ પહોંચી ગયા છે.
બિલકુલ, અને એ વાત, હા જી, એ વાત વિધાનસભા અધ્યક્ષે પણ જણાવી. રાજેન્દ્ર ત્રિવેદીએ જે રીતે વાત કરી કે તેમની દાયરામાં નથી આવતું રાજીનામાનું કારણ પૂછવું, પરંતુ તેમણે પત્રમાં સ્વૈચ્છિક રાજીનામાની વાત કરી છે અને સાથે જ રાજીનામાની પ્રક્રિયાને ઝડપથી કરવામાં આવે તેવી ટિપ્પણી પણ તેમણે કરી છે. પરંતુ હમ જી
એક દિવસમાં જે રીતે બે ધારાસભ્યોએ રાજીનામા આપી દીધા, એકે તો કારણ જણાવ્યું કે તેમને મજા નથી આવતી, પરંતુ હવે બીજા એ કારણ તો હજુ નથી જણાવ્યું, પરંતુ બીજા નેતા જરૂરથી એકાદ બે દિવસમાં તો વધારે સમય તો નહીં લાગે, પરંતુ તેમનું કારણ પણ બહાર તો આવી જ જશે.
બિલકુલ, જે રીતે રાજનીતિમાં પક્ષ પલટો થતો હોય છે એના કોઈને કોઈ લાલચ, જે રીતે કહેવાય છે કે રાજનીતિમાં પદ, પ્રતિષ્ઠા અને પૈસો ખૂબ જ મહત્વના પરિબળો હોય છે અને આ જ પરિબળોના આધારે લોકો પ્રજાના પ્રતિનિધિ બની અને ત્યારબાદ પક્ષ પલટો કરતા હોય છે. ત્યારે આ બંને જે ધારાસભ્યો છે કોંગ્રેસને બાય બાય કહી દીધું છે. હવે ભાજપમાં તેમને કયા પ્રકારનો આવકાર આપવામાં આવે છે તેના પર પણ હિના નજર રહેશે, કારણ કે ધારાસભ્ય જેવું મહત્વપૂર્ણ પદ છોડી અને પક્ષ પલટો કરવો એ કોઈ નાની સૂની વાત નથી. અગાઉ પણ આવા અનેક દાખલાઓ જોવાયા છે. ત્યારે જે સત્તા પક્ષ છે તેના દ્વારા પણ કંઈક ને કંઈક ગિફ્ટ મળતી હોય છે રાજીનામા બદલ. તો પરસોત્તમ સાબરિયા માટે પણ એ ચર્ચા અસ્થાને નથી કે તેમને આગામી સમયમાં કોઈ બોર્ડ કે નિગમના ચેરમેન જેવું મહત્વનું પદ મળી શકે.
જી વિવેક, જી બિલકુલ કહી શકાય, કારણ કે જો જે રીતે રાજકીય હલચલ ચાલી રહી છે તેને જોતા તો એવું લાગે છે કે એક બે દિવસ, એક બે કલાકનું આ કામ નથી, પરંતુ છેલ્લા કેટલાક સમયથી આ રણનીતિ ચાલી રહી છે અને આખરે તેના ઉપર કામ પણ થઈ રહ્યું છે. એક પછી એક જોગીઓ કોંગ્રેસમાંથી નીકળીને ભાજપ તરફ વળી રહ્યા છે. લોકસભા ઇલેક્શન ખૂબ જ નજીક આવી રહ્યું છે અને કલાકો જે બાકી છે અને ગમે ત્યારે તેના ઇલેક્શનની ડેટ પણ જાહેર થઈ શકે છે, તેવામાં જ કોંગ્રેસ ને બાય બાય કહીને લોકો ભાજપ તરફ વળી રહ્યા છે. જવાહર ચાવડાએ બપોરે ભાજપમાં જોડાણ કરી લીધું ને અત્યારે સાંજે જ કોંગ્રેસમાંથી પરસોત્તમ સાબરિયાએ પણ રાજીનામું ધરી દીધું છે. જોકે હજુ સુધી કારણ જણાવ્યું નથી, પરંતુ તે જલ્દી બહાર આવી જશે.
બિલકુલ, પરંતુ હિના, આ પરસોત્તમ સાબરિયા જો ટૂંક સમયમાં ભાજપમાં જોડાવાની જાહેરાત કરે તો કુંવરજી બાવળિયા પછી કોંગ્રેસમાંથી મળેલો આ બીજો એવો કોળી ચહેરો હશે કે જેનું સમાજ પર પ્રભુત્વ છે.
જી બિલકુલ.
કારણ કે જે રીતે કુંવરજી બાવળિયાએ પક્ષ પલટો કર્યો ત્યારબાદ સૌ કોઈ એવું માનતા હતા કે જસદણની જનતા કોંગ્રેસની સાથે છે, પરંતુ જ્યારે પરિણામ આવ્યા પેટા ચૂંટણીના, ચિત્ર કંઈક અલગ હતું. જંગી બહુમતીથી કુંવરજી બાવળિયા પેટા ચૂંટણી જીત્યા અને ત્યારબાદ ભાજપે તેમને પ્રધાન પદ, જે કહી શકાય ખૂબ જ મોટી જવાબદારી પણ સોંપી અને કદાચ ગિફ્ટ માનીએ તો પણ નવાઈ નહીં.
જી જી જી
ત્યારે જે રીતે પરસોત્તમ સોલંકી અને હીરા સોલંકી ભાજપ માટે કોળી સમાજમાં એક પ્રભુત્વ ધરાવતો ચહેરો જે પહેલા કહેવાતો હતો, તેમાં હવે ક્યાંક ગણિત બદલી રહ્યું હોય તેવું લાગે છે હિના, કારણ કે કુંવરજી બાવળિયા જોડાઈ ગયા છે સત્તાવાર રીતે ભાજપમાં અને પ્રધાન પદ પર છે.
જી
પરસોત્તમ સાબરિયા પણ આગામી સમયમાં હવે કયું પદ મેળવે છે, મહત્વપૂર્ણ જવાબદારી સોંપવામાં આવે છે, તેના પર સૌની નજર છે. અને વચ્ચે એ વાત પણ મહત્વની છે કે લોકસભા ચૂંટણીની તારીખોના એલાન પહેલા હજુ પણ આ પક્ષ પલટામાં ધારાસભ્યોની યાદી કેટલી લંબાઈ છે.
જી બિલકુલ.